હા ભરતભાઈ, શું છે તમારી માંગણી? શું છે ભરતભાઈ?
આજે હવે અમે મંત્રી સાહેબ પાસે અને શિક્ષણ મંત્રી અને સીએમ સાહેબ પાસે ભીખ માંગવા આવ્યા છીએ. અમારી રોજગારીની ભીખ અમને આપો.
બરોબર,
છેલ્લા ત્રેવીસ દિવસથી અમે ભીખ માંગી રહ્યા છીએ, ભીખ નથી આપી. હજી અમે તમારી જોડે ભીખ માંગવા આવ્યા છીએ.
હા હા,
અમારી માંગણી સ્વીકારો અને અમને ભીખ તરીકે અમારી રોજગારી આપો.
બરોબર. આજે તમારો કેટલોમો દિવસ છે?
આજે અમારો ત્રેવીસમો દિવસ છે અને આ ત્રેવીસ દિવસથી ભીખ માંગી છે, આજે નથી આપી.
બરોબર, ત્રે
પણ મંત્રી સાહેબને અને સીએમ સાહેબને કેવું છે, અમને ભીખમાં અમારી રોજગારી આપો અને અમારી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરો.
બરોબર બરોબર બરોબર. આજે ત્રેવીસમો છે એમ ને?
હા,
હા હા,
ડિગ્રી તો અમે વેચી મારી છે.
ડિગ્રી વેચી મારી કાલે, આજે ભીખ માંગવા નીકળ્યા.
કાલે ડિગ્રી વેચી મારી, કાલે ડિગ્રી વેચી મારી, આજે અમે ભીખ માંગવા નીકળ્યા છીએ.
આપો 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 આપો
તમે જોઈ રહ્યા છો આજે
રોજગારીની ભીખ આપો અમને મંત્રી શ્રી.
આપો આપો શિક્ષણ મંત્રી આપો,
ભીખ આપો, રોજગારીની ભીખ આપો.
આપો આપો, સીએમ સાહેબ આપો.
દુર્વેદ દુર્વેદ
આપો, રોજગારી આપો, આપો આપો,
રોજગારી આપો,
દાદા અમને
રોજગારી આપો, રોજગારી આપો,
મંત્રીશ્રીઓ આપો ભાઈ આપો, મંત્રીશ્રીઓ.
રોજગારી આપો, રોજગારી આપો,
તમે હે ત્રણ ત્રણની લાઈન કરો, હે ત્રણ ત્રણની લાઈન.
સંસ્કૃતમાં એક સરસ વાક્ય છે કે વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ, બરાબર છે?
હા.
વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ. તો અમે સૌથી મોટું જે ધન છે વિદ્યા, એ લીધેલું છે, તેમ છતાંય એની ડિગ્રી લીધેલી છે, તેમ છતાંય અમારે આજે ભીખ માટે રખડવું પડે છે, રોજગારીની ભીખ માંગવી પડે છે.
રોજગારી આપો. આ રોજગારીની ભીખ અમે માંગવી છીએ.
તો આ ડિગ્રીનું અમારે શું કરવાનું?
છેલ્લા ત્રેવીસ દિવસથી રોજગારીની ભીખ માંગવી છે. અત્યાર સુધી અમારી રોજગારી અમને રોજગારી આપવામાં નથી આવી. આ સતત છેલ્લા ત્રેવીસ દિવસથી માંગણી કરવી છે, અમારી માંગણી સ્વીકારવામાં નથી આવી. મંત્રીઓને મળ્યા, સીએમને મળ્યા, પણ કોઈ પણ પ્રકારનો એમનો પોઝિટિવ જવાબ નથી. અને આજે અમારો કાર્યક્રમ જે છે એ ભીખ માંગવાનો છે કે અમારી રોજગારી, અમે ડિગ્રીઓ લીધી છે, એ ડિગ્રીઓના આધારે અમારી કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવે. આજે અમે મંત્રીશ્રીને અને ગુજરાત સરકારને, ડિંડોર સાહેબને, સીએમ સાહેબને એક જ માંગણી કરવી છે કે અમારી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરો. અમે તમારી જોડે ભીખ માંગવા આવ્યા છીએ.